તો સ્વાગત છે બધાયનું અમારા નવા બ્લોગમાં. તો કેમ છો બધા મિત્રો, મજામાં? ઘણા મિત્રો બોટાદની માર્કેટમાં ખરીદી કરવા આવે છે અને ખરીદી કરવાની હોય છે, જેમ કે ઘડિયાળ, પટ્ટો, સ્પ્રે, ચશ્મા વગેરે. પણ ઘણા બધા મિત્રોને ખબર નથી હોતી કે ક્યાંથી ખરીદી કરવી બોટાદની માર્કેટમાં અંદર. તો અમે તમારા માટે એક એવી મસ્ત મજાની શોપ લઈને આવ્યા છીએ. એ હું તમને એડ્રેસ ને નામ છેલ્લે કહી દઈશ લાસ્ટમાં, જ્યાં તમને ઘડિયાળ, ચશ્મા, બેલ્ટ, હોજિયરીની તમામ વસ્તુ મળી જવાની છે. આ તો આપણે ખાલી અહીંયા વ્લોગ બનાવી છે. આ તો કપડાની દુકાન છે, કિંગ ફેશન છે. આનો ટૂંક જ સમયમાં આપણે વિડીયો મૂકી દઈશું. પણ અત્યારે આપણે RR ફેશનની મુલાકાત કરવાની છે, જ્યાં તમને ચશ્મા, બેલ્ટ, ઘડિયાળો, હોજિયરીની તમામ વસ્તુઓ, સ્પ્રે વગેરે અલગ અલગ ઘણી બધી વસ્તુઓ મળી રહેવાની છે. તો વિડીયોમાં બન્યા રહીજો. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ RR ફેશનમાં અને આ છે RR ફેશનના ઓનર સફીભાઈ. સફીભાઈ, મજામાં?
મજામાં.
શું શું રાખો છો આપણે વસ્તુમાં બધી?
વસ્તુમાં આપણે અત્તર છે, પરફ્યુમ છે, કોસ્મેટિક જેન્ટ્સમાં બધું આવે, નાઇટ વેર છે, હોજયરી છે અને જેન્ટ્સમાં કોઈ બી જે ફેશન આવે ને એ બધી ફેશન આપણે એક જ જગ્યાએ અહીંયા અવેલેબલ છે.
જો છો, આ સ્પ્રેનો સ્ટોક એટલો બધો અવેલેબલ છે. સ્પ્રે છે, ચશ્મા છે, ઘડિયાળ છે, બેલ્ટ છે, પટ્ટા છે, અલગ અલગ બધી વેરાયટી, જેન્ટ્સને લગતી બધી વેરાયટી મળી જવાની છે. તમે જોઈ શકો છો. આપણે શરૂઆત ક્યાંથી કરશું વિડીયોની? સ્પ્રે.
પરફ્યુમ છે.
તો પરફ્યુમ જો, આ બધા પરફ્યુમ છે. એકથી એક બ્રાન્ડના પરફ્યુમ તમને અહીં મળી જાય છે. બોટાદની માર્કેટમાં ખરીદી કરવા આવો, પરફ્યુમના શોખીન હોય ને તો સીધા અહીંયા જ આવતા રહીજો. જો કઈ કઈ બધી આમ વેરાયટી છે.
કંપનીનું બધી નામ છે.
ઓકે, તો જણાવી દો કઈ કઈ કંપનીના છે. હાલો શેઠ.
મનીષના છે, મયુરના છે, મોસમના છે, અધર બ્રાન્ડમાં બધાય છે, રામસન છે.
વિડીયોમાં તો તમને બધા સ્પ્રે ન દેખાડી શકાય, પણ અહીંયા રૂબરૂમાં RR ફેશનમાં આવજો. RR ફેશનમાં ઘણું બધું પ્રીમિયમ સેગમેન્ટ અવેલેબલ છે સ્પ્રેમાં પણ. તમે આ જોઈ શકો છો, આ સ્પ્રે છે ને એ વન એન્ડ ઓનલી ખાલી RR ફેશનમાં જ મળશે. આખા બોટાદની અંદર આ સ્પ્રે તમને ક્યાંય જોવા નહીં મળે, ઓનલી RR ફેશનમાં જ મળશે. અને આના સિવાય પણ ઘણા બધા પ્રીમિયમ સ્પ્રે અહીંયા અવેલેબલ છે. તો એકવાર અવશ્યથી સ્પ્રે લેવાના હોય તો મુલાકાત જરૂરથી કરજો. અને એ સિવાય હવે આપણે ઘડિયાળમાં કલેક્શન જોવાનું છે કે ઘડિયાળમાં કેવું બધું કલેક્શન છે. અને ઘડિયાળમાં પણ અહીંયા જોરદાર મસ્ત મજાનું એકથી એક ઓટોમેટિક વોચ વગેરે ઘણી બધી ઘડિયાળો મળી જવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે ઘડિયાળનું કલેક્શન જોવાનું. ચાલુ વિડીયો કિંગ ફેશનના ઓનર ઈશ્વરભાઈ આઈસ્ક્રીમ ખાવાનો એને મોત પડી ગઈ, આઈસ્ક્રીમ મંગાવી લીધો છે.
આઈસ્ક્રીમ ખાતા હોય. આપણી પાસે ઘડિયાળમાં નવી નવી બધી ફેશનમાં અવેલેબલ છે કે આ ક્રોનીની કંપનીમાં જે ઘડિયાળો આવશે એ બધામાં વરસ દિવસની કલરની ફૂલ ગેરંટી રહેશે ક્રોનોમાં. બાકી કપલ વોચમાં છે, ડાયમંડમાં ને એમાં જે અત્યારે નવી લગ્ન પ્રસંગે જે ઉપયોગમાં આવે છે અત્યારે એ ઘડિયાળું એમાં મળશે. તમે આ વિડીયોમાં તો જે શું છે કે જે દેખાડી એક બી દેખાડી, બાકી આમાં અવનવી બીજી ઘણી એવી છે.
ઘડિયાળ.
બધું જોવા બેસ્યું ને તો આખી દુકાન વિખાઈ જાય, એટલે એકવાર અવશ્યથી મુલાકાત કરજો. તોય તે હું તમને થોડાક મોડલ તો હું દેખાડી દઉં છું કે કેવું બધું કલેક્શન છે. તમે જોઈ શકો છો આવું બધું કલેક્શન છે. ડાયમંડવાળી છે, ઓટોમેટિક છે, લેધર બેલ્ટ છે, સિલ્વર છે, અલગ અલગ વેરાયટીમાં ઘણા બધા મોડલ અવેલેબલ છે. કપલ વોચ છે, કપલ વોચમાં પણ જુઓ, આ કપલ વોચ છે, આ બધી કપલ વોચ છે. આ સિવાય પાર્ટી વેર, તમારે જે જોઈએ તે. જુઓ, એકથી એક ઘડિયાળો છે. બોટાદમાં તમે ગમે ત્યારે આવો એની ટાઈમ, આપણે વિડીયોમાં નંબર આપેલો છે અને તમારે ગમે તે પૂછવું હોય તો આપણે આપેલા નંબર ઉપર તમે કોલ કરી શકો છો. એ સિવાય આપણે અહીંયા બેલ્ટ, ચશ્મા જોવાના છે.
બોલો.
You to your mama. It's the whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. It's the whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. It's the whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
તો અહીંયા બેલ્ટમાં પણ ઘણું બધું કલેક્શન અવેલેબલ છે. હું તમને દેખાડું, જેમાં લેધરમાં, ફેન્સી બેલ્ટમાં એકથી એક પટ્ટા છે. તમે આ જોઈ શકો છો, એકથી એક ફેન્સી બેલ્ટ અવેલેબલ છે. સાદા છે, લેધરવાળા છે, ફેન્સી બેલ્ટ છે.
લગ્ન પ્રસંગની સિઝન છે, એ માટે આપણે વરરાજા માટે આખો સ્પેશિયલ કન્ટેન્ટ રાખેલો છે. એમાં એકડે એક બધી આ કોસ્મેટિક આઈટમ છે. પછી ફેશન વેરમાં બધું આપણે ચશ્મા છે, બેલ્ટ છે, પાકીટ છે, ઘડિયાળ છે, એ બધી વસ્તુ પણ મળી જાય. પછી હોજરીમાં આપણે 4થી 5 કંપનીની અલગ અલગ બધી હોજયરી રાખવી. એમાં જોકી છે કે રૂપા છે, ઈશા છે, લક છે, એ બધી હોજરીમાં વસ્તુ રાખવી. નાઇટ વેરમાં અલગ અલગ ઘણી વસ્તુ રાખવી. અત્તર પરફ્યુમમાં બી અલગ અલગ ઘણો એવો આપણે બ્રાન્ડ રાખવી છે કે જેમાં મનીષ, મયુર, મોસમ, જેબીજેના રાખવી છે. પછી મેટ્રોમાં છે, ઘણી અલગ અલગ એમાં છે, જે માટે તમારે એકવાર અવશ્ય મુલાકાત કરવી પડે એવું છે. બાકી આ અત્તર છે, અત્તરમાં બી અલગ અલગ અલ નઈમના છે, મોસમમાં છે, પછી આ ઘડિયાળોમાં બી અલગ અલગ એવું છે, જે આપણે અહીંયા 250થી લઈ અને 2500થી 4000 સુધીનો ઘડિયાળનું બી અલગ અલગ આખું ઓલું રાખેલું છે, કલેક્શન છે.
કલેક્શન મળી જાય છે.
પટેલમાં જે રેગ્યુલર અત્યારે જે નેક એનું અલગ જ આખું કલેક્શન છે, એમાં પૂરી આખી સિરીઝ આપણી પાસે અવેલેબલ છે. બેલા વિટામાં બી તમે જો લેડીઝ જેન્ટ્સ એ માટે બી આપણી પાસે ઘણું એમાં કલેક્શન મોટું છે. એમાં ગિફ્ટ પેકિંગમાં પણ છે.
તો આવું બધું ઘણું બધું સ્પ્રેમાં પણ પ્રીમિયમ કલેક્શન અવેલેબલ છે. તમે જોઈ શકો છો, A to Z સ્પ્રે અહીં મળી જવાના છે, એ પણ પ્રીમિયમમાં. જો આ બધા લેવા આવ્યા છે, ખરીદી કરવા આવ્યા છે. સંદીપભાઈ છે.
અમે તમામ વસ્તુ અહીંયા
હું તમામ વસ્તુ બોલો ખરા આગળ.
બધી ટોટલ લગ્નની ખરીદી અમે ભાઈ અહીંથી જ કર્યું છે. ટોટલ બધી સસ્તા અને સારા ભાવમાં મળી જાય છે, બધી બ્રાન્ડ આઈટમ મળી જાય છે ભાઈ. અહીંયા બોટાદમાં ગુંટું એક નામ આ Shafibhai Qureshi,
RR fashion, RR ફેશનમાં
RR fashion.
RR fashion જે નવી દુકાન ચાલુ થયેલ છે બોટાદમાં, સસ્તી અને સારી ક્વોલિટી A1 brand બધી મળી જશે અહીંયા કણે.
શું શું મળશે?
બધી અત્તર છે, સ્પ્રે છે, પરફ્યુમ છે, ઘડિયાળ છે, ચશ્મા છે.
RR ફેશનમાં વરાળા માટે ફૂલ કીટ છે, જેમાં તમને બેલ્ટ, પાકીટ, ચશ્મા, ઘડીયાળ, ગંજી, ચડ્ડી, રૂમાલ, નેપકિન, મોજા, મીંઢોળ રૂમાલ, tissue paper, face wash, cream, તેલ, gel, serum, wax, perfume, body spray, અત્તર, room spray, mouth spray, kitchen night pant, T shirt, સાબુ, nail cutter, razor, toothpaste, brush અને ગિફ્ટ સેટ પણ મળી જવાનો છે. અને RR ફેશનના એડ્રેસની વાત કરવી તો આપણે જે ટાવર રોડ છે ત્યાં શ્રીજી આનંદ મોલ આવેલો છે. શ્રીજી આનંદ મોલમાં 12 નંબરની દુકાન છે, ત્યાં જ RR fashion આવેલી છે. અને ન મળે તો આપણે વિડીયોમાં છે ને નંબર આપેલો છે, એ નંબર ઉપર કોલ કરી અને વધુ માહિતી મેળવી લેજો. અને આવા જ વિડીયો જોવા માટે, બોટાદના આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ બોટાદ બ્લોગ્સને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો તમારા બધા મિત્રોને શેર કરી દેજો અને કહેજો કે હવે તમારે બોટાદમાં શેનો બીજો આગળ વિડીયો જોવો છે. તો thank you.